Subscribe Gujarati story સચ્ચાઈનો દીવો. પૂર્વ ગુજરાતના એક નાના ગામમાં વિજય નામનો છોકરો રહેતો હતો. તેનો પરિવાર ગરીબ હતો. પિતા રોજ મજૂરી કરતા અને માતા ઘરમાં નાના નાના કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતી. પૈસા ઓછા હોવા છતાં માતા-પિતાએ વિજયને બાળપણથી જ સચ્ચાઈ, મહેનત અને દયા જેવા સંસ્કાર શીખવ્યા હતા. બાળપણનો પાઠ. એક દિવસ શાળામાં શિક્ષકે બાળકોને કહ્યું, જો કોઈ રસ્તામાં પૈસા મળે તો એ કોણે ગુમાવ્યા તે શોધીને પાછા આપવાના. થોડીવાર પછી વિજયને શાળાની બાજુમાં એક નાની થેલી મળી. તેમાં થોડા સિક્કા હતા. તેના મિત્રો બોલ્યા, "અરે, તને મળી ગયું! હવે આ પૈસા તારા." પરંતુ વિજયે થેલી શાળામાં લઈ જઈ શિક્ષકને આપી દીધી. થેલી એક વૃદ્ધ માણસની હતી, જે પોતાની દવાઓ લેવા માટે પૈસા લાવ્યો હતો. વૃદ્ધ વ્યક્તિએ વિજયને આશીર્વાદ આપ્યા. શિક્ષકે પણ વર્ગને સમજાવ્યું કે સચ્ચાઈ સૌથી મોટી સંપત્તિ છે. યુવાનની કસોટી. સમય પસાર થતો ગયો. વિજય ભણ્યો, પણ ગરીબીને કારણે તે નોકરી શોધવી પડી. શહેરમાં જતાં તેણે એક નાનકડી નોકરી શરૂ કરી. દુકાનમાં માલ વેચવાનું તે કામ કરતો. એક દિવસ માલ આપતા તેને ખબર પડી કે એક ગ્રાહકને ભૂલથી વધારે પૈસા આપી દીધા. દુકાનદાર બોલ્યો, "ચૂપચાપ રાખી લે, તને ફાયદો થશે." પણ વિજયે તે પૈસા પાછા આપી દીધા. ગ્રાહકને આશ્ચર્ય પામી ગયું. "બેટા, તારી સચ્ચાઈ દુર્લભ છે. ક્યારેય તેને છોડશો નહીં." મહેનતનું ફળ. વિજયની આ ઈમાનદારીથી માલિક પ્રભાવિત થયો. થોડા વર્ષોમાં વિજયને મોટી જવાબદારી સોંપવામાં આવી. હવે તે દુકાનમાં ખાતા સંભાળતો અને લોકો વચ્ચે વિશ્વાસનું પ્રતીક બન્યો. ગામના લોકો કહેવા લાગ્યા, "વિજયે સચ્ચાઈથી બતાવ્યું છે કે વિશ્વાસ માણસની સૌથી મોટી ઓળખ છે." કરુણાનો ચમત્કાર. એક વખત ગામમાં પૂર આવ્યું. ઘણા લોકોના ઘરો તૂટી ગયા. વિજયે પોતાની બચતમાંથી મદદ કરી શકે અને લોકોને ખોરાક, કપડાં આપ્યા. તે પોતે ઓછામાં ઓછું જીવી ગયો, પરંતુ બીજાઓ માટે હંમેશા ખુલ્લું દિલ રાખતો. લોકોએ તેની સેવા જોઈને નક્કી કર્યું કે તેને ગામનો સરપંચ બનાવવો. સરપંચ બન્યા પછી વિજયે ગામમાં શાળા, પાણીની વ્યવસ્થા અને લાઇબ્રેરી શરૂ કરી. અંતિમ સંદેશ. વિજય હંમેશા બાળકોને એક વાત કહેતો, સચ્ચાઈનો દીવો એકવાર પ્રગટાવો તો એ આખું જીવન પ્રકાશિત કરશે. ખોટા રસ્તા પર મળેલી સફળતા થોડી ક્ષણની જ હોય છે, પરંતુ સચ્ચાઈથી મળેલી સફળતા હંમેશા અમર રહે છે. ગામના લોકો આજે પણ તેને યાદ કરે છે અને તેના નાનો નામે ગામમાં એક શાળા ચાલે છે. આ વાર્તાનો સાર: સચ્ચાઈ, મહેનત અને કરુણા, આ ત્રણ ગુણો માણસને ઊંચે પહોંચાડે છે. ખોટું બોલીને કે છેતરપિંડી કરીને મળેલું સુખ ટકાઉ નથી. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.